આમ તો gondal કહેવાય છે jayrajsinh jadejaનો ગઢ ને ધારાસભ્ય jignesh mevani દ્વારા ડ્રગ્સ અને દારૂ મુદ્દે જે વાવથરાદ જિલ્લામાં અધિકારીઓનો ઉધડો લેવામાં આવ્યો, જે રીતે તેમણે નિવેદન આપ્યું તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં અને વિરોધમાં રેલીઓ જોવા મળી. ત્યારે ગોંડલમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં રેલી કાઢવામાં આવી. જ્યાં મામલતદારને આવેદનપત્ર પાઠવીને શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniના નિવેદનની આગ સમગ્ર ગુજરાતમાં પ્રસરી છે. દારૂ અને ડ્રગ્સ મુદ્દે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. વિપક્ષના નેતાઓ પણ સમર્થનમાં આવ્યા છે ને કોંગ્રેસના આરોપો ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ સામે લાગી રહ્યા છે. જેમાં દારૂ ડ્રગ્સ મુદ્દે થોડા દિવસ પહેલા વાવથરાદ જિલ્લામાં જે રીતે ધારાસભ્ય jignesh mevaniએ પોલીસ અધિકારીઓનો ઉધડો લીધો, ત્યારબાદ આ સમગ્ર ઘટનાની શરૂઆત થાય છે. મામલો બીચક્યો હતો ને આ ઘટનામાં જે પટ્ટા ઉતારી લેવાના નિવેદનની વાત થઈ હતી તેમાં ધારાસભ્ય jignesh mevaniના વિરોધમાં કેટલાક લોકોએ રેલી પણ કાઢી હતી. ત્યારે ત્યારબાદ ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં પણ રેલીઓ નીકળી, કોંગ્રેસના નેતાઓ મેદાને આવ્યા ને gondal જેવો આમ કહેવાય છે કે jayrajsinh jadejaનો ગઢ માનવામાં આવે છે અને ત્યાં કોંગ્રેસના આગેવાનો દ્વારા jignesh mevaniના સમર્થનમાં રેલી કાઢી અને વિરોધ નોંધાવ્યો. શું કહી રહ્યા છે ત્યાંના સ્થાનિકો, તેમને સાંભળો.
આજરોજ gondal શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ અને સામાન્ય જનતા દ્વારા gondal ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને એક આવેદન આપવામાં આવ્યું છે. આવેદનનો ઉદ્દેશ એ છે કે થોડાક 2-4 દિવસ પહેલાં જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા એક મહિલાઓના રજૂઆતને પગલે પોલીસ સ્ટેશને જઈ અને રજૂઆત કરી હતી અને જે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ બેફામ વેચાણ થઈ રહ્યું છે એના વિરોધમાં અમુક જે પોલીસ કર્મચારી જે હપ્તા લઈને આ બધું ચલાવે છે તેના વિરુદ્ધ એવું આવેદન નિવેદન આપ્યું હતું કે તેમના પટ્ટા ઉતારી નાખવામાં આવશે. તે ફક્ત એવા કર્મચારીઓ માટે હતું કે જેઓ હપ્તા લઈને આ બધી દારૂ, ડ્રગ્સ જેવી બધીને પ્રોત્સાહન આપે છે, જે ઈમાનદાર લોકો છે તેના માટે નહીં. એટલે એના સમર્થનમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે ઈમાનદાર લોકો છે એને તો અમે સેલ્યુટ કરીએ છીએ, પણ જે લોકો હપ્તાખોરીથી આ બધીને દૂષણને પ્રોત્સાહન આપે છે તેમના પટ્ટા તો ઉતરવા જ જોઈએ. તો એ બાબતમાં અમે જિજ્ઞેશભાઈ મેવાણીને પૂરતું સમર્થન આપીએ છીએ. અને વાત કરીએ ગોંડલની, તો gondal શહેર અને તાલુકામાં દારૂ તો બેફામ ઘણા સમયથી ખુલ્લેઆમ હપ્તાખોરીના હિસાબે વેચાય છે. ગામડામાં જાવ તો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, શહેરમાં તો કાયદેસર સ્ટેન્ડ હાલે છે, એ તો હતું જ. પણ નવીનમાં તો હવે તમને 5 મિનિટમાં ગોંડલમાં કોઈ પણ જગ્યાએ ડ્રગ્સ અને ગાંજાની પડીકી, રાત્રે 11 વાગ્યા પછી અમુક જગ્યાઓ ગોંડલમાં એવી છે કે જ્યાં તમને ડ્રગ્સની સિગરેટો પણ મળી રહી છે, ગાંજાની પડીકી પણ મળી રહી છે અને ખુલ્લે આમ મળે છે. અને આ પોલીસ તંત્રની જાણમાં જ છે. અવડું મોટું તંત્ર ચાલતું હોય, બે ફાર્મ આ બધા ડ્રગ્સ, દારૂ અને પોલીસને જાણ ન હોય એવું બને નહીં. એટલે અમારો વિરોધ એના વિરુદ્ધ છે કે જે લોકો હપ્તાખોરીથી આ લોકોને પ્રોત્સાહન આપે છે, વેચાણ માટેની મંજૂરી આપે છે. હવે સામાન્ય દાખલો કહું તો મારા ગામની બાજુમાં જ બે સિમેન્ટ ફેક્ટરી છે, ત્યાં અમને જાણ મુજબ ખાલી દેશી દારૂ વેચવાના 3-3 લાખના હપ્તા હાલે છે. તો તમે વિચાર તો કરો, એક જગ્યાનો 3 લાખનો હપ્તો છે તો ગોંડલને શહેરને તાલુકામાં કેવડા હપ્તા હાલતા છે. પછી તો કોઈ કંઈ કહેવાવાળું નથી અને સામાન્ય માણસ પીસાય છે, એનું કોઈ સાંભળવાવાળું નથી. બુટલેગરોને પકડો તો બીજે દિવસે છૂટી જાય છે, પાછો ત્રીજે દિવસે પાછો દારૂનો ધંધો ચાલુ કરી દે છે. એટલા માટે અમારી ખાસ વિનંતી છે કે આવા બે ફાર્મ દારૂ ડ્રગ્સ જે ગોંડલમાં વેચાય છે અને એક મોટા ઉમવાડા ગામે એક મહિના પહેલાં એક યુવાન ટ્રેન નીચે કપાઈને આશાપુરા ફાટક પાસે ગુજરી ગયો, તે ડ્રગ્સના રવાડે ચડી ગયો હતો. તો એનો મતલબ એ કે ગોંડલમાં પણ હવે ડ્રગ્સ મળવા માંડ્યું છે. એટલે અમે તંત્રને આવેદન આપીને વિનંતી કરવા માગીએ છીએ કે હવે આ દારૂ ડ્રગ્સ બે ફાર્મ થઈ ગયું છે, યુવાનો એમનો પરિવાર હવે બહુ હેરાન છે, તો થોડાક કડક હાથે કાર્યવાહી કરો. કારણ કે ગુજરાતમાં તો તમે ગૃહમંત્રી શ્રી બહુ મોટી મોટી કરે છે અને ગુજરાત ડ્રાય સ્ટેટ છે, પણ ડ્રાય સ્ટેટ જેવું તો લાગતું નથી, કારણ કે જ્યાં છૂટ છે એથી વધુ દારૂ ડ્રગ્સ તો ગુજરાતમાં વેચાય છે. તો એના માટે અમે આવેદન આપવા આવ્યા હતા. નમસ્તે.
શું કહી રહ્યા છે ત્યાંના કોંગ્રેસના સ્થાનિક નેતાઓ, તેમને સાંભળો. આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના સ્થાનિક નેતાઓ, તેમણે દારૂ અને ડ્રગ્સ મુદ્દે ગોંડલમાં હવે સરકાર સામે, તંત્ર સામે બાયો ચડાવવાની શરૂઆત કરી છે અને જે તેમની મુહિમ ચાલી રહી છે. ગુજરાતભરમાં એક હેલ્પલાઇન નંબર પણ કોંગ્રેસે જાહેર કર્યો છે, તેના જ કારણે હવે સરકાર ભીંસમાં મુકાઈ હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.